VMCની ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવતો સગીર કેમેરામાં કેદ થયો છે. VADODARA મહાનગર સેવા સદન દ્વારા શહેરની સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીને કારણે ડોર ટુ ડોર કચરાની ગાડી લાયસન્સવાળા ડ્રાઈવરો ચલાવવાને બદલે તેઓ પોતાના પરિવારના સગીરને ગાડી ચલાવવા આપી રહ્યા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં ડ્રાઇવિંગ લાયસન્સ ધારક ડ્રાઈવર દારૂના નશામાં ગાડી ચલાવતા સગીરની બાજુમાં સૂઈ ગયો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. પ્રજાને વિવિધ કિસ્સાઓમાં દંડતા તંત્ર સામે કેટલાક યુવાનો સરકારમાં ચાલતા અંધેર તંત્રની પોલ ખોલવા માટે સક્રિય થઈ ગયા છે. ત્યારે ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવીને જઈ રહેલા સગીરનો વિડીયો એક જાગૃત યુવાન દ્વારા મોબાઈલમાં કેદ કરી લીધો હતો. એટલો જ નહીં, આ જાગૃત યુવાન દ્વારા ગાડી રોકીને વધુ તપાસ કરતા કચરાની ગાડીઓ ઓરિજિનલ ડ્રાઈવર ચલાવનાર સગીરની બાજુમાં દારૂના નશામાં સૂઈ રહ્યો હોવાનું જણાઈ આવ્યું હતું. સંબંધિત તંત્ર આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.